Junagadh માં કિસાન સહકાર સમિતિના આગેવાન Paresh Goswami ની અધ્યક્ષતામાં ખેડૂતોનું સંમેલન યોજાયું, જેમાં બે હજાર ઓગણીસનો પાક વીમો, મગફળીની વધુ ખરીદી સહિતના મુદ્દે ચર્ચા થઈ. જે બાદ મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર કચેરી આવેદન પત્ર આપવા માટે પહોંચ્યા અને આ દરમિયાન કલેક્ટર, અધિક કલેક્ટર કે પ્રાંત અધિકારીઓએ ચેમ્બર્સમાંથી બહાર નીકળીને આવેદનપત્ર સ્વીકારવાનો ઇનકાર કરી દેતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો અને કલેક્ટર કચેરીએ રામધૂન બોલાવવાનું શરૂ કરી દીધું. જો કે ચેમ્બર્સમાં આવીને આવેદનપત્ર આપશે તો આવેદન સ્વીકારવાનું કલેક્ટરે કહેતા ખેડૂત આગેવાનોએ આ નિર્ણયને તાનાશાહી ભર્યો નિર્ણય ગણાવ્યો. દોઢથી બે કલાકના વિવાદ પછી ખેડૂતોએ અધિક કલેક્ટરને ત્રણ માંગણીઓ સાથેનું આવેદનપત્ર આપ્યું અને ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી કે જો બાર દિવસમાં માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધીનગર સુધી કૂચ યાત્રા કરવામાં આવશે.
કિસાનો છે, ખેડૂતો છે, આજે કલેક્ટર કચેરીએ એકઠા થયા છે. આની અંદર અમારી ત્રણ માંગ છે. ત્રણ માંગની અંદર ગુજરાતના ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. એ સાથે બે હજાર ઓગણીસનો પાક વીમો છે એ પાસ થયેલો છે, હજી ખેડૂતોને મળ્યો નથી, તાત્કાલિક આપવામાં આવે. અને એની સાથોસાથ જે ટેકાના ભાવે અત્યારે ખરીદી ચાલુ થઈ છે, ટેકાના ભાવે સરકાર એકસો પચીસ મણની ખરીદી કરી રહી છે, એની જગ્યાએ બસો મણ પૂરી મગફળીની ખરીદી કરે અને માવઠાના કારણે અમારી મગફળી પલળેલી છે, એ પલળેલી મગફળી પણ સરકાર ખરીદી કરી લે. આ ત્રણ માંગ સાથે અમે અલ્ટિમેટમ આપવા આવ્યા છે. પણ ગુજરાતના ખૂણે ખૂણેથી જ્યારે ખેડૂતો અહીંયા આવ્યા હોય, ખેડૂત પોતાની રજૂઆત કરવા આવ્યા હોય, ત્યારે આ સરકાર તો આપણું જે કહેવાય ને ધ્યાન નથી આપતી, પણ સરકારી અધિકારી છે પણ કે ને કે તાનાશાહી કરી રહ્યા છે. અહીંયા બેઠેલા કલેક્ટરશ્રી છે, ગુજરાતના ખેડૂતો આજે પોતાનો સમય બગાડી અને ગામડે ગામડેથી અહીં સુધી આવ્યા છે, પણ દસ પગથિયા ઉતરવા માટે પણ કલેક્ટરને અત્યારે તકલીફ પડી રહી છે.
કે જો સરકાર આમાં તાકાતથી કઈ નિર્ણય નહીં લે ને તો એક એક ખેડૂત કબડ્ડી કબડ્ડી રમવાનો છે જ્યારે મતદાન કરવા જશે ત્યારે. અને તમારા માધ્યમથી ખેડૂતને પણ કહું છું કે જો સરકાર આપણી સાથે આ રીતે ગેમ રમતી હોય તો એની સાથે કબડ્ડી કબડ્ડી રમો, કમર સિવાય તમને મન આવે એ બટન દબાવો, ઓટોમેટિક સમજાશે. અને એટલે ફરીથી તમારા માધ્યમથી વિનંતી, દંડવત કરીને સરકારને વિનંતી કરું છું કે એટલા વર્ષથી ખેડૂતોનો પ્રેમ મળ્યો છે, જીવતા જાગતા ભગવાનનો પ્રેમ મળ્યો છે, તો આવું ન કરો, આ આ ટાઈપના ખેડૂતોને હેરાન ન કરો. રામ રાજ્યની વાતો કરે છે, સનાતન ધર્મની વાતો કરે છે, રામ રાજ્યમાં ક્યાંય તમે પ્રાઇવેટ લિમિટેડ કંપની કે લિમિટેડ કંપની કે એટ લાઇન રોડ કે સિક્સ લાઇન રોડ કે આવું કંઈ નથી જોયું. ત્યાં સાત્વિકતા, સત્ય અને સંવેદના જ હોય છે. મારે એ કહેવું છે કે જો ઇન્ડસ્ટ્રીઓ માટે કરોડોના અબજોના અબજો રૂપિયા એ લોકો વાપરી શકતા હોય, લોન લઈને વાપરી શકતા હોય, તો ખેડૂત માટે એને યોગ્ય વળતર આપવા માટે એને જે હક છે એ આપવામાં શું વાંધો છે? એટલે ફરીથી મારે એટલી જ વિનંતી કરવી છે કે સરકાર ટકવું હોય તો જગતનો આજનો ભગવાન ખેડૂતને સમજો, નહીં તો ઘેર ભેગા થશો. જી.
એ ખેડૂતોનો હક અધિકાર જે છે, એક બાજુ ઉદ્યોગપતિઓને શું કહેવાય, ઓગણસિત્તેર લાખ રૂપિયા, ઓગણસિત્તેર લાખ કરોડ રૂપિયા કાં તો રાઇટ ઓફ, કાં તો માફ અથવા તો ટેક્સમાં રાહત કરી અને સરકાર કરતી હોય તો ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારોનું છન્નું હજાર કરોડનું દેવું છે. જમીન માપણીના કારણે ખેડૂતો હેરાન પરેશાન છે. પાક વીમા યોજના સરકારે બંધ કરી દીધી છે. ખેડૂતની ખેત પેદાશ છેલ્લા અગિયાર વર્ષમાં હાઈ સપાટીએથી ઉતરી અને નીચે આવી છે અને ખેડૂતનો ખર્ચ, દવા, ખાતર, બિયારણ આ બધું જ ઉપર ગયું છે. એટલે સરકારીની નીતિઓના કારણે જ્યારે ખેડૂત ભોગ બન્યો છે અને સરકારને બે આંખો સરખી હોવી જોઈએ, સમાંતર વિકાસ હોવો જોઈએ, સમાંતર ભાવના હોવી જોઈએ. એ ખેડૂત હોય કે ઇન્ડસ્ટ્રીયલ હોય, પણ ઇન્ડસ્ટ્રીની અંદર સરકાર એક બાજુ આટલું બધું જતું કરે અને બીજી બાજુ ખેડૂત સાત સાત સિઝનથી કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, વાવાઝોડાનો માર ખાતો હોય અને જ્યારે ખેડૂતને આપવાની વાત આવે ત્યારે દસ હજાર કરોડની રૂપિયા આપી અને એમ કે એક ઐતિહાસિક નિર્ણય છે. તો ઐતિહાસિક નિર્ણય કેવી રીતે ભાઈ? ઐતિહાસિક વરસાદ પડ્યો છે, અગાઉ ક્યારેય ના પડ્યો એટલો વરસાદ પડ્યો છે.